મિત્રો, અત્યારે ઉદયપુરમાં હું છું અને ઉદયપુરમાં એક જબરદસ્ત હોટલ તમારા માટે લઈને આવ્યો છું. રિસોર્ટ જેટલી શાનદાર આ હોટલ છે અને આ હોટલનો રૂમ જોઈને ખરેખર હું તો ઘેલો થઈ ગયો હતો. આવીને તરત સીધો નાહવા ગયો અને નહીં સીધો તમારા માટે વિડીયો બનાવવા સ્પેશિયલ આવી ગયો છું. તમને ચાલો રૂમ બતાવું, વધારે ટાઈમ નથી વેસ્ટ કરવા. આવી જાઓ. તો આ રીતે તમને એક સ્માર્ટ કી આપવામાં આવે છે અને આ સ્માર્ટ કીથી આનો ડોર ઓપન થાય છે. જો, ડોર ઓપન થઈ ગયો, આ રૂમ તમારો ઓપન થઈ ગયો અને સામે જો જબરદસ્ત આ બેડ છે ને, બેડની અંદર સુવાની એટલી જબરદસ્ત મજા આવે. આ રીતે તમને સોફો આપેલો છે અને આ રીતે આ બાજુ આવો નજારો જુઓ ખાલી તમે અહીંથી. અને તમે જેવો આ પડદો ખોલો ને એટલે તમને સિટીનો નજારો જોવા મળે. આખું ઉદયપુર સિટી તમને અહીંયા બેઠા બેઠા જોવા મળશે. જુઓ, શાનદાર સિટીનો નજારો છે, સામે જગત મંદિર છે, સિટી પેલેસ છે, બધું જ તમને આ જગ્યાએથી બેઠા બેઠા દેખાઈ જવાનું છે. અને ચાલો હું તમને અત્યારે એનું બાથરૂમ બતાવું. બાથરૂમ પણ તમને પાગલ કરી દેશે એવું છે. ચાલો બાથરૂમની અંદર જઈએ અને જુઓ, આ છે રૂમનું શાનદાર બાથરૂમ, સામે બાથટબ અને બાથટબમાં નાતા નાતા તમને સિટીનો જે નજારો જોવા મળે, ખરેખર બહુ જ મજા આવી છે. આ જગ્યાએ બેસીને એવી તમને મજા આવવાની છે કે તમે ખુશ થઈ જશો. મસ્ત મજાનું ગાડલું. હવે આ હોટલ ક્યાં જગ્યાએ આવી છે, હોટલનું નામ શું છે, બધું જ હું તમને નીચે સ્ક્રીન ઉપર અને કેપ્શનમાં બંને જગ્યાએ આપી દઉં છું. હોટલનું રેન્ટ શું છે એના માટે તમારે એના નંબર પર ફોન કરવાનો છે, એનો ફોન નંબર પણ નીચે આપી દઉં છું. તો આવા શાનદાર વિડીયો જોવા માટે મને ફોલો ચોક્કસ કરી દેજો. હું તમને જાત જાતની હોટલ, રિસોર્ટના વિડીયો શાનદાર હું તમને બતાવતો રહીશ. આવજો, જય શ્રી કૃષ્ણ.